શિનોરમાં હની ટ્રેપનો ગંભીર બનાવ, નવ આરોપીઓ સામે ફરિયાદ, બે આરોપી ઝડપાયા, અન્ય પોલીસ પકડથી દૂર. શિનોર તાલુકામાં હની ટ્રેપનો એક ગંભીર અને ચકચારી બનાવ સામે આવ્યો છે. પ્રેમ સંબંધના બહાને એક પ્રૌઢ ખેડૂતને ફસાવી સમાજમાં બદનામ કરવાની, નગ્ન વિડીયો જાહેર કરવાની અને ખોટા બળાત્કાર કેસમાં ફસાવી દેવાની ધમકીઓ આપી કુલ રૂપિયા પંચોતેર લાખ પંચોતેર હજાર પાંચસો પચાસની રકમ પડાવી લેવાઈ હોવાનો આક્ષેપ થયો છે. આ મામલે શિનોર પોલીસ સ્ટેશનમાં કુલ નવ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી બે આરોપીઓને પોલીસ ઝડપી લીધા છે. ફરિયાદી હરેશભાઈ રણછોડભાઈ પટેલ, ઉંમર છાસઠ, વ્યવસાય ખેડૂત અને રહેવાસી શિનોર દ્વારા ગત છ ફેબ્રુઆરીએ બે હજાર છવ્વીસના રોજ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદ મુજબ મે બે હજાર પચીસથી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન શિનોર તાલુકાના માલસર માંડવા રોડ પર આવેલા ખેતરના મકાન તેમજ ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં આ ગુનાહિત ઘટનાઓ બની હતી. આરોપીએ ફરિયાદીને ધમકીઓ આપી રોકડા રૂપિયા, બેંક ટ્રાન્સફર, ગૂગલ પે તેમજ સોનાના ગીરવે મૂકી લે- લોન લેવડાવી મોટી રકમ ઉઘરાવ્યાનો આક્ષેપ છે. એક પ્રસંગે ખેતરના મકાનમાં ફરિયાદી સાથે મારપીટ કરી ઈજા પહોંચાડવામાં આવી હોવાનો પણ આરોપ નોંધાયો છે. સમાજમાં પ્રતિષ્ઠા અને પરિવારની આબરૂના ભયથી લાંબા સમય સુધી મૌન રહેલા ફરિયાદીએ અંતે પોલીસનો આશરો લીધો હતો. ફરિયાદની ગંભીરતાને ધ્યાને લઈ શિનોર પોલીસે બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી ટેકનિકલ તથા માનવ ગુપ્તચર આધારિત તપાસ શરૂ કરી છે. ઘટનાને લઈ શિનોર પંથકમાં ભારે ચર્ચા ચાલી રહી છે.